ટેસ્ટ ઇતિહાસમાં ઇંગ્લેન્ડ માટે સૌથી વધુ વિકેટ લેનાર ઝડપી બોલર જેમ્સ એન્ડરસને ધર્મશાલા ટેસ્ટમાં એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. તો સિરીઝની છેલ્લી મેચના ત્રીજા દિવસે ઇંગ્લેન્ડના ફાસ્ટ બોલર જેમ્સ એન્ડરસને ઇતિહાસ રચી દીધો છે. જેમ્સ એન્ડરસને અહીં કુલદીપ યાદવને અગાઉ કરીને ટેસ્ટ કારકિર્દીની 700મી વિકેટ લીધી હતી. આ સિદ્ધિ મેળવનાર તે વિશ્વનો પ્રથમ ઝડપી બોલર અને એકંદરે ત્રીજા બોલર છે. તો તેની પ્રથમ 700 વિકેટની ક્લબમાં બે સ્પિનરો મુથૈયા મુરલીધરન અને શેન વોર્નનું નામ સામેલ. તો એન્ડરસનનું નિશાન હવે શેન વોર્નનો રેકોર્ડ હશે. તો 41 વર્ષીય એન્ડરસને અહીં હિમાચલ પ્રદેશ ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ ખાતે ભારત સામેની પાંચમી અને અંતિમ મેચનો ત્રીજો દિવસ ઇંગ્લેન્ડ ક્રિકેટ માટે યાદગાર બન્યો. આ મેચ પહેલા એન્ડરસન 700 વિકેટના આંકડાથી માત્ર બે વિકેટ દૂર હતો. તેણે પોતાની કારકિર્દીની 187મી ટેસ્ટ મેચમાં આ સિદ્ધિ મેળવી હતી. તો ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેનારની વાત કરીએ તો શ્રીલંકાના મુથૈયા મુરલીધરનના નામે સૌથી વધુ 800 વિકેટ છે. તેણે 133 ટેસ્ટ મેચની 230 ઇનિંગમાં આ સિદ્ધિ હાંસલ કરી હતી. તેના પછી દિવંગત લેગ સ્પિનર શેન વોર્નનું નામ આવે છે, જેણે 145 ટેસ્ટ મેચોની 273 ઇનિંગમાં 708 વિકેટ લીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.